નાની પણ સરસ ઉપયોગી એવી ટિપ્સ આજે હું શેર કરીશ. તમે જોઈ શકો છો, આ રીતનો ફરાળી લોટ હોય, આપણે ક્યારેક ક્યારેક જ જોતો હોય તો આ રીતે ખુલ્લો રહી જાય તો પછી એમાં જાળા વગેરે થઈ જતા હોય છે ને બગડી જતો હોય છે, ગાંઠો પડી જતી હોય. તો તમારે એને સરસ રીતે એરટાઈટ કરવું હોય ને તો ચૂલા ઉપર ચમચી થોડી વાર મૂકી, બહુ ગરમ નથી કરવાની, નહીંતર તમારો કાગળ છે ને એ બળી જશે. થોડું જ કરવાનું છે. પછી ધીરે ધીરે બધી બાજુ આ રીતે ફેલાવી અને થોડું પ્રેસથી થોડુંક કરવાનું છે દબાઈને. તો આ રીતે તમારી જે કોઈ પણ જાતની આ રીતની બેગ હશે ને એકદમ એરટાઈટ થઈ જશે. બીજી બાજુ હા, હું તમને કહું કે આ જો આપણે લોટ લઈએ કે પછી રાઈસ લઈએ, ઘઉં લઈએ, કોઈ પણ લઈએ તો એમાં આ રીતની જે છે બોરી આવતી હોય છે. તો તમારે કશું કરવાનું નથી, આ એક આઈડિયા જસ્ટ તમને આપું છું. આ રીતે ક્રોસમાંથી માપ લઈ અને બંને બાજુથી સાઈડ કટ આ રીતે બે બાજુ કરી લેવાનું છે, માપ લઈ લેવાનું છે. પછી જે બે બાજુ છે એને આ રીતે તમારે વાળી અને સિલાઈ કરી નાખવાની છે. સિલાઈ કર્યા પછી તમારી પાસે જે આપણે દાંડિયા પડ્યા હોય કોઈ કે પછી કોઈ લાકડાની સ્ટીકો પડી હોય એ રાખી દેવાની છે. તો આ રીતે તમારો એક મિનિટમાં થેલો બનીને રેડી થઈ જશે. આ હું જસ્ટ તમને આઈડિયા આપું છું. આ તમે કોઈ પણ થેલીમાં કે પછી કોઈ પણ વસ્તુ હાથેથી સીવી અને જે કંઈ કપડાં પડ્યા હોય એને ત્રણ બાજુથી સીવી અને પછી તમે ઉપરની સાઈડ જે રીતે મેં કીધું કટ કરવાનું ને દાંડિયા રાખવાનું, એ રીતે રાખીને સરસ મજાનો થેલો બનાવી શકો છો. કોઈ પણ વધારાના કપડાં હોય જે ક્યારેક ક્યારેક પહેરવામાં આવતા હોય, વધારાની કોઈ પણ ગ્રોસરી હોય અને અહીંયા કટ લગાવી અને તમારે હેન્ડલ પણ આ રીતે ક્રિએટ કરી લેવાનું છે. તમે ચાહો તો સરસ રીતે આને સજાવી શકો છો. અને મારી પાસે આ એક જ બોરી હતી એટલે મેં આ આઈડિયા આમાં બતાવ્યો છે. તમે ગમે એમાં આઈડિયા કરી શકો છો. તેવી જ રીતે આ રીતના હેવી ઇયરિંગ પહેરતા હોય ને તો એ આપણા જે કાનના છેદ મોટા હોય ને તો આમ લરકી જતા હોય છે અને એ સરસ નથી લાગતા. તો તમારે શું કરવાનું છે, પેચ ભરાવતા પહેલાં, તમારે કાનમાં પરાવતા પહેલાં આ રીતની કોઈ પણ જે ડબલ સાઈડ ટેપ હોય કે પછી આ રીતના કોઈ પણ સ્ટીકર હોય જે થોડા સ્પંજી ટાઈપના હોય, જાડા હોય, એ ભરાઈ દેવાના છે, જેથી કરીને તમારો કાન પણ નહીં દુખે અને તમારા એરિંગ લટકશે પણ નહીં. અને આ એરિંગ્સ મેં હાથે બનાવ્યા છે, ઓલરેડી તમારી સાથે વિડીયો શેર પણ કરેલો છે. તેવી જ રીતે આ ચપ્પલ કમ્ફર્ટેબલ બહુ છે, પણ શું થાય કે ઉપર આ રીતનું પ્લાસ્ટિક હોય ને તો રહેતા રહેતા એ થોડુંક બ્લેક થઈ જતું હોય કે વ્હાઇટ થઈ જતું હોય છે, અચાનક એ પીળાશ જેવું થઈ જાય ક્યારેક ક્યારેક. તો તમારે શું કરવાનું છે, જે ચપ્પલ તમને બહુ ગમતા હોય, જે તમને બહુ કમ્ફર્ટેબલ રાખતા હોય, એને થોડુંક ચેન્જ લુક કરી નાખવાનો છે. તો આ રીતે કોઈ પણ કપડું પણ તમે લઈ શકો છો, પણ મને આ આઈડિયા વધારે ગમ્યો, કંઈક નવીન લાગે એટલા માટે મેં અહીંયા જર્સી લઈ લીધી છે અને એને બે પાર્ટમાં ડિવાઈડ, સ્લીવમાંથી કટ કરી અને બે પાર્ટમાં ડિવાઈડ કરીને આ રીતે તમારે હોટ ગ્લુથી સરસ ફિનિશિંગ સાથે લગાવી દેવાની છે. ફિનિશિંગ એટલા માટે કે કોઈને પણ ખબર ના પડે કે આ તમે બહારથી લીધા છે કે પછી આ રીતના ચપ્પલ ઘરે બનાવ્યા છે. અને થાઈલેન્ડમાં અમે ગયા હતા ને ત્યારે આ રીતના ચપ્પલ બહુ જ મળતા હતા. સાઈડમાંથી તમારે ધ્યાન રાખવાનું, સરસ રીતે કટ કરી અને પછી તમારે છરીથી કે નાઈફથી આ રીતે દબાવીને સરસ રીતે એને પ્રેસ કરી દેવાનું છે, જેથી સરસ ફિનિશિંગ આવી જાય. અને તમે ચાહો ને ઘરમાં પહેરવા હોય તો નીચે જે આપણો પગ રહે ને જે ત્યાં પણ તમે કપડું લગાવી શકો છો. મેં ખાલી ઉપર જ લગાવ્યું છે. તમે જોઈ શકો છો કેટલો ચેન્જ થઈ ગયો. કંઈક નવીન લાગે, કંઈક અલગ લાગે, બધાથી કંઈક અલગ લાગે એવી વસ્તુ કરી શકાય. બાકી ફેસ્ટિવલ લુક માટે તમારે જોતું હોય તો તમે કોઈ પણ સાડીનું એમ્બ્રોડરીવાળું કપડું પણ ઉપર લગાવી શકો છો. તેવી જ રીતે આ મારા હાથમાં આવ્યું એટલે હું શેર કરું છું. બસ કશું જ કર્યું નથી, શોપિંગ બેગ લઈ ઉપરથી એક કટકો કટ કરી લીધો છે, એટલે નીચેનો કટકો આ રીતે ખુલ્લો થઈ જશે. પછી વચમાં સિલાઈ કરી લીધી છે એટલે બે પાર્ટમાં ડિવાઈડ થઈ જશે. કોઈ પણ ડ્રેસિંગ ટેબલની અંદર કે પછી કબાટમાં અંદર રાખી શકો છો, નાની મોટી વસ્તુઓ જે છે ભરવા માટે. અને તમે ચાહો તો ઉપર કપડું પણ લગાવી શકો છો. તેવી જ રીતે આ રીતની એક થેલી મારી પાસે પડી છે. થેલીનો એકદમ પ્લેન લુક છે, તો પ્લેન લુકને થોડો એટ્રેક્ટિવ બનાવવા શું કરવા, પહેલાં તો તમારે મિડલમાં તમારે કોઈ પણ કાર્ડબોર્ડ લગાવી દેવાનું, જેથી કરીને નીચે સુધી ડિઝાઇન ના પ્રસરે. પછી તમારે આ રીતના કોઈ પણ બીબા જે આપણે કહીએ ને સ્ટેમ્પ છે, આ તે સ્ટેમ્પ ના હોય તો પણ તમારે જે ઘરમાં આપણા જે લીંબુ હોય કે લીંબુના ફાડા કરીને પણ આ ડિઝાઇન બનાવી શકો. પછી જે આપણી પાસે ભીંડો હોય એમાંથી પણ ડિઝાઇન બને, બહુ બધી ડિઝાઇન હોય, કોઈ પણ મોલ્ડ હોય એનાથી પણ તમે આ રીતે કોઈ પણ પ્લેન વસ્તુમાં આ રીતે જે છે કલરફુલ બનાવી શકો છો અને એની યુઝમાં પણ લઈ શકો છો. સરસ લાગે છે, તમે જોઈ શકો છો. થોડીક વાર સુકાવા દેશું એટલે સરસ મજાનો આપણો થેલો બનીને રેડી થઈ જશે. આ મારી પાસે રેડીમેડ થેલી હતી, તમારી પાસે સીવીને પણ થેલી બનાવી શકો છો. અને જો તમને વિડીયો ગમતો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો. લાઇક કરવાનું તમે ભૂલી જતા હો છો ના, અને સબસ્ક્રાઈબ કરી દેજો જો નવા હોય તો. પહેલેથી સબસ્ક્રાઈબ કરી હોય તો બધાને ખૂબ ખૂબ આભાર. એવી જ રીતે અત્યારે મોટાભાગની જનરેશનને જે છે જે પ્લીટ પાડતા આવડતી નથી અને જો એ પાટલી પાડી પણ શકીએ તો પણ સરસ રીતે નથી થતી. આપણે ખુદ પણ એકલા હોઈએ ને તો નીચેથી સરસ રીતે એને પાટલીને સરસ રીતે સેટ કરવી હોય ને તો થતી નથી. તો તમારે પહેલેથી જ આ રીતની પાટલી પાડીને રાખી દેવાની છે. એ માટે બસ દરવાજાની ઉપર ખાલી સાડી આ રીતે લટકાવી દેવાની છે. સરસ રીતે દરવાજો બંધ કરી દેશો. સરસ રીતે બે હાથોથી તમારે જેવી પાટલી પાડવી હોય, જે રીતે સેટ કરવી હોય એ રીતે સેટ કરી શકો છો. ક્યારેક ક્યારેક એકલા હોય તો આવી વસ્તુમાં નીચેની પાટલી માટે બીજું વ્યક્તિ જોઈતું હોય છે, ત્યાં સુધી એ સેટ નથી થતી. તો આઈડિયા પણ જબરદસ્ત છે.
I hope તમને ગમ્યો હશે. એવી જ રીતે મેં કાર્ડબોર્ડનું પુઠ્ઠું લઈ લીધું છે. આ રીતની પેટર્ન ડ્રો કરી લીધી છે, બે પેટર્ન ડ્રો કરી છે. પછી આ રીતનું કપડું પ્લેન લીધું છે. તમે ચાહો તો કોઈ પણ કલરફુલ કપડું લઈ શકો છો અને કોઈ પણ ડિઝાઇનમાં આને ક્રિએટ કરી શકો છો. પછી આ રીતની લેસ લઈ લીધી છે. મારી પાસે મોતીવાળી લેસ નહોતી એટલે મેં આ લીધી, બાકી મોતીવાળી લેસ ઇન્ડિયામાં મળતી જ હોય છે, એનો તમે ઉપયોગ કરી શકો છો યા મોતી પણ તમે સોય દોરાની હેલ્પથી ચારે બાજુ લગાવી શકો છો. બસ આ રીતે બે તૈયાર થઈ ગયા. પછી લાભ શુભ હોય, સાથીઓ, કલશ, એ બધા જે સ્ટીકર કે પછી કોઈ પણ નાના નાના પ્લાસ્ટિકના જે વસ્તુ હોય છે એ ઇન્ડિયામાં બહુ મળતી હોય છે, પણ અહીંયા મારી પાસે હતી નહીં એટલે મેં હાથેથી આ રીતે સાથીઓ બે બાજુ મિરરથી બનાવી લીધો છે. તમે નાનો પણ બનાવી શકો છો. આ રીતે બે સાથિયા બનાવ્યા પછી આપણા બે આ રીતના પાર્ટ રેડી થઈ જશે. પછી આ રીતના ગોલ્ડન મોતી લઈ અને બંને બાજુ સોય દોરાના હેલ્પથી મિડલમાં તમારે કોઈ પણ બંગડી લઈ અને એમાં ગાંઠો મારી અને સરસ રીતે હેંગ કરી દેવાનું છે. આ મેથડ બેયમાં કરવાની છે. પછી બેયમાં થઈ ગયા પછી આ રીતની ટેસલ મારા ઘરમાં પડી હતી, એ મેં ચારે બાજુ નીચે ખાલી લગાવી દીધી છે. કોઈ પણ ટેસલ લગાવી શકો છો અને સરસ મજાનું ફેસ્ટિવલ લુક માટે હમણાં દિવાળી આવે જ છે, તો આ રીતે તમે 2-5 મિનિટમાં ઘરમાં પડી વેસ્ટ વસ્તુમાંથી સરસ મજાની સજાવવાની વસ્તુ બનાવી શકો છો. હવે સરસ મજાની એક વધારાની હોમ ડેકરની વસ્તુ લઈ લઈએ. આ રીતે મેક્રનની જો રોપ આવે છે એને ડબલ વળી કરી નીચેથી આ રીતે 7-8 કટકા કાપી અને મિડલમાં આ રીતે ગાંઠ મારી અને બે બાજુ સરખી રીતે ખેંચી અને આ રીતે તમારે કરી લેવાની છે. એ બાજુ કર્યા પછી તમારે એ જે મેક્રનની દોરી છે એને છૂટી પાડી લેવાની છે. છૂટી પાડ્યા પછી તમારે દાંતિયાથી કે કોઈ પણ રેઝરથી કે કોઈ પણ વસ્તુથી આ રીતે તમારે એને સરસ રીતે સેટ કરી દેવાની, જેથી કરીને બધા જ દોરા અલગ થઈ જાય. પછી આ રીતે હાર્ટ શેપ આપી અને જે આ ફ્યુઝન પેપર છે જે આપણે સીવવા માટે યુઝ કરતા હોય એ લગાવી અને પછી વધારાના પાર્ટને તમારે આ રીતે કટ કરી લેવાનું છે. તો આ સરસ મજાનું લીપ બનીને તૈયાર થઈ જશે. આ રીતે એને વાળી અને કોઈ પણ વુડન સ્ટિકમાં એને પરોવી અને તમે દિવાલ પર લટકાવી શકો છો. એક સરસ મજાનો આઈડિયા છે જે ઘર બેઠા થઈ જાય છે. આવી જ રીતે વધારાની કોઈ પણ બરણી હોય, સરસ રીતે ક્લીન કરી અને આ રીતે હોટ ગ્લુથી કોઈ પણ પ્રકારની ડિઝાઇન બનાવી લેવાની છે. અને આ હોટ ગ્લુનો એક સરસ મજાનો એ યુઝ છે કે જલ્દી સુકાઈ જાય છે, એટલે તરત આપણું DIY પૂરું થઈ જાય છે. અને પછી સ્પ્રે પેન્ટ કરીને આ રીતે ફ્લાવર વાસ તરીકે તેનો ઉપયોગ કરી શકો.